મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
એટલે આ છોકરા હા આમ ફાવશે નહીં મારા ખાડા ખાડિયામાં.
બાર મો આકો મો આકો.
હું કહેતો કીધું લે પેડે હેડ કે ના ઓય હારું કે પોસરું છે, શું પોસરું છે? લે આજ મને તો ના ફાવે આવવામાં.
આ ટિફિન ને બિફિન ચો લેવાનું તું?
ટિફિન તને ના ખબર પડે, તને ખબર નહીં કે હું ખાવા ચો ઘેર ખાતો નહીં? આ ભરીને લાવવાનું છે આપણે દોનમાંથી.
જોનમાં ભરી લાવવાનું છે આપણે, લાડવા ભરી લાવવા ખૂબ બધા.
લાડવા ભલા બનાવી તાણ
તો લાડવા આપણે તો વધારે પર લાવજે બધાય.
હું એટલે હંગાસ ને હંગાસ રાખવાનું ટિફિન તો ગમે તું જ હોય ને તો તું તાર બાઈક બાઈક ટિફિન તો વગાડી જ દેવું.
પેલા ગુંદીના લાડવા હોય
અરે બુંદી ના હોય, બુંદી ના હોય, લાવી જ દેવાના આપણે.
લેવડો તાર.
આવું આજકી
અરે ચલો ભાઈ,
અલા કશે
ઓ કેમ છો પુંજય?
બસ મજા.
મજા?
હોવે આ ઉભા છે ખાલી.
શું કરો હોય?
અને તમે
ઓહો, અમે જોઈનમાં જ છો.
જન્મ જ આવે
ઓય અમે આમ તો ભેગા ના થવા, આમાં પેલા રસ્તે નહીં હારવાનું, આ મારો છે માન્યો ના મારે પોસરું પોસરું છે, પોસરું નદીમ કે.
અને જન્મ મારે આવવાનું તાર.
હા
હોવે તાર હોવે કંકુતરી આવી હતી પણ મેં કીધું કોઈ હંગાત મળે ને તો જઉં.
બાબા છે કંકુતરી આવી હતી? હા કંકુતરી આવી હતી, આમ જુઠ્ઠું કહો એમ નમ કહો.
એટલે હા શું કહું છું, કંકુતરી આવી છે.
અરે ખાવા આવતા ખાવા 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 આવતા છી.
હા એટલે એ ખાવા આપણે ટિફિન લઈને હે
હા હા, તો આપણે ટિફિન લઈને આવ્યા પણ ઈરા કોક લાથી.
કોઈ લાવ્યું છે? કોઈ તમારા પાસે કોઈ વસ્તુ હોય તો હમણાં આલજો.
આ તો થેલી છે ખાલી લાડવા ભરાઈ.
ઓહો કાકા, આ તો કશું રાખશી જ નહીં. થેલી આખી ભરી લાવે, લાડવા વાત કરી.
એ નહીં લાવવા દે, પણ એ ભાઈ ઠેલી એને બાઈકે વળગી હોય ને તો ફાસ્ટ દઈને ઉઠાઈ લેવાની.
આપણે થેલી લઈ રહ્યા.
હોય ટિફિન ને ઠેલી બધું ભરવું હાથ.
હારો લે હેડો, તમારે આપવું છે કોઈ પણ હંગાત કરો મારો જા જાડો.
હાલો આરે ટીટી આરે આ વાને રસ્તો પાડ્યો છે.
હલે
આપણા ગામમાં કોઈ જોઈને જ જવાની નહીં શું?
એટલે હાલ તો કોઈ પરણે એમ જ નહીં.
ચોક જોન જેવો તો સારું હતું નહીં.
અને જોઈને જાતી હોય તો આપણે કોણ કે?
મને તો ચિયો હરખ ખબર, તમને તો પત્તાનો ને મારે તો પીવાનો.
હા હોય એ વાત સાચી. કોઈ નાય ના પાડે કોઈ નહીં.
અલા હળવે એ હળવે હળવે લ્યા.
એ કશાય
અલે શેલા ભોગા પાડો લે.
જો હેડ્યા તો
જો આ તઈ લુગડે ડ્રેસ થઈને જો હેડે
આ શું કરે લ્યા છોકરા? અરે
હું કરી અરે કે જો તો જન્મો
લાગે. હેડો પૂછો.
હા જોઈનમાં જોઈનમાં લાવ જોઈનમાં.
મેળ પડી ગયો છે. હારા જોનની વાત કરી હોય ને. હેડો પૂછો હમણાં.
આ એક બના કોઠામાં ગામડું નહીં વાત કરો છો તો?
અમાર લઈ જાઓ આબુ
હા
કરો કે
સાઈડમાં કરી, સાઈડમાં કરી દે. આ નદીમાં ટળબા હેડી હાટલા લ્યા હોય, સાઈડમાં નહીં કરતા. મેલો હમણાં એક વેટાળ હમણાં લઈને આયા પોસરા હોય કણ કર સાઈડમાં કર.
વેટાડો વેટાડો લે આમ તો.
આ સાહેબ એ હમણાં લાવતા રહો બુંદાઈ તમે
અને તમારે જો આબુ
જોનમાં.
શાંતિ રાખ. કોણ જોઈ કોઈ લેવા જોઈનમાં
હા લેવા છે પણ આ ડાલ બગાડું છે બા.
તાર બગાડું ને આ તો આખું ગમ બગાડશે.
કેમ?
ઓય માળો પીવે છે જબર પાસે.
આ તો પેલો પીયો છે, પેલો મવડાનો મવડાનો પીયો પાછો.
હા માળો આપણે મેળ નહીં આવે, આપણે પીતા નહીં ની પી પીવા વાળું માવડો આખા ગામમાં સાવા કરશે આપણે કે ધોને આયા તા મારા વર્ષે પી પીને માં આવે છે.
એમ નહીં આવે સાવા કરશે. પણ હવે હંગાત આબાન કીધું છે એને હંગાત આબાન કીધું છે, લઈ રહ્યો.
હા શોખ લેતા પગ ઉપર કોળીઓ હાથે હાથે લે જાય.
હા હા, એટલે આપણે શું છે ખબર?
આપણે શું
જો આપણે હીરે પી જાય આપણે હંગાત કરવા નહીં રહેવાનું.
હવ આપણે લેવા રહેવું જ નહીં.
આપણે બે બાઇક છે ઘરે.
હવ આપ
અલ્યા શું વાતો કરે બે તને? લઈ જાવ લઈ જો, મજા આવશે.
અમારે બાઈક છે.
ઓય
અમારે લઈ નહીં જવાના, અમે જશે તમારે આબુ હોય ચીડ ચીડ હેડે આવો.
હા આબુ છે, સાડો તા
અમારે આબુ જ છે. ઓય જાવું જ છે.
જાવ છે આપણે, આપણે બાઈક છે.
પેલો મેળ પડી જા છે ને. તો તમે ચાલુ જ કરો પેલા, હેડ જ ખરા.
લેડો પલાણું કરો તમારે ઘોડો.
તું ભાડ્યું છે ને
અમારે તો સાલું જ છે, ચીકે જ મારવાની ખાલી.
ચેડે ચેડે આવશે અમે તો.
પાડ્યું છે પાડ્યું.
આ અમારે લઈને આયા પહોંચ્યા હતા.
વાત કહું, સચ્ચી મારા રંગા છે, થોડું થોડું આલ્યું
એમ તો કદી પીધું જ નહીં,
આમ પહોંચલું કરો.
પીનો જ
લ્યો આ પહોંચ્યું.
પણ કશું પીધું નહીં કદી.
આખી જિંદગી મારા હંગાત પીધું છે ને હજુ કે પીધું નહીં કાકા પાડી.
અલે અરે
એ તો હાલ ના કહેવાય.
અલા હેડ કે છોકરા.
આવો કાકા, તમે જો હું ને આવતો ઓન હંગાત આવું.
તું હોય ને હંગાત જા.
હા
અરે હમણાં પી જાય ને એટલે બાઈક હમું નહીં આકે.
હોય
અરે
એટલે આ આપણે ચાર નંબર ઘંટિયાર મળી ગોઠવી કરતો હેડ્યો હજુ.
તો હું
આ તો મારા ભાઈબંધ છે.
ફોન લઈ જાઓ તમે આમ તાન અહીં બે તને આવો.
એવું કરશે
જો કર્યું મારા ઓરથી.
હોય તમે હંગાત દો.
પીના દાદા બધા
ના પી દઉં, આ તો નહીં પીતો કે
તમને બાઈક ના આવે તમે આખો.
ના તો મને નહીં આવડતું, એ તો હાચી રહ્યા. કોણ પાછું લ્યો.
તમે માર કરો. ચેડે ચેડે આવો.
હા
હા વાયલ રસ્તો વાયલે બાળે વાયલ મર કરવાનો.
આ રોમે ચેડે ચેડે આવો.
સારું.
ચાવી લાવો હું આખું
આવડે છે ને?
બે હોય તો આવડશે તો.
અલ્યા ચીક મારો, ચીક મારો હટ કે સેલ છે.
તેલ છે.
ચાલ છે જો
ઓહો, આ તો પાછા પડી સેલ મારો છે. અમારે તો ચીક વાળો છે ભાઈ. ઓહો બેઠો
તમારું જ
હા બેઠા.
ચીડી ચીડા હો, ચીડી ચીડા વાળી ચીવ આવે હો.
જાજો.
કાંઈ કા
ચલો આ રસ્તે રસ્તે જવાનું ને છોકરા.
આ રસ્તે રસ્તે એટલે જીવન ઘર આવશે.
એવું તમે ચેડે ચેડે
આડ હેડો
હા હા હા, ચાલુ કર,
હાલ ચેડે ચેડે આવો.
ના આડે ચીડી ચીડી.
હા ચાલુ કરો.
આ ચેડે ચેડે આ સારું સારું કરો.
એટલે રસ્તે વડે વાંચી જાય ને ડફોડો થાય આપણે.
ના ના ઓટો હું નહીં અંગત.
ના વાટા ના વા હોય
ચાલુ કર્યું આડ
હા કર્યું કર્યું, તમે અડવા જો.
આ બાજુ લા હટ. કોઈ જવા દે, પેલી મળે તો રહ્યા તો થોડું લઈને આવતા રહીએ ને બીજું કોઈ ખાલી લઈ જા.
એ તો બે બે બે
આવી ગયો
કોઈ મળે છે પેલું લાલ દેખાય છે. મારે પીવું તું પણ એ તો ના કહેવાય મારા કાકો હોય.
તો તો તને તો ખબર તો છે આપણે બે ટેટી ભેગા પીવા
તમને ખબર છે
અરે કદાચ પેલા ના ચેડી દેખાતા નહીં જોઈ, પેલા ચેડી દેખાતા નહીં.
હા હા કે ગયા તા
આ તો દેખાય ચેડી તો.
હા
હોય
અરે હોય લે કોઈ દેખાતા નહીં મારા ઓળશે.
આમ તારી સાઈડમાં કરો, સાઈડમાં સાઈડમાં. ઓય ઓય
અરે ટરબા ચેડી છે કદાચ નહીં.
ઓય, ટરબા ચીડી છે.
વાહ ઉભું રાખો.
હા ઓય,
ટરબા ચેડી હોય તો કે
હોય હોય એવું જ લાગે છે.
ટરબા ચીડી તો એટલી ઠેસ ઉડે છે તો કે
ઓ
એટલે મારું પણ યાર ટરબા ચેડી દેખાતા નહીં.
દેખાતા નહીં એ વાત સાચી તમારી કેવી. મારે તો હેડાયો છે કે મારે તો હેડાયો છે. ચેડી તો કોઈ નહીં કશે.
બે હોય તો કોઈ નહીં. નહીં ના ના શું વાંચી ગયા? અરે તન અલ્યા પણ પેલો તો ચકરી હતો કે તમારો છોકરો ચકરી હતો શું?
કોઈ દેખાતા નહીં હતું.
મારા ઓળખે હીરો કે હું કે આવું છું ચીડી ચીડી. હવે આપણે તો મારે રસ્તો પાડ્યો નહીં હું તો. તો વળતું કરો, હેડો વળતું કરો, જોઈ આવો.
ના તમારો કટલો દારૂડિયો છે એક નંબરનો.
હા હા,
એટલે તમારા છોકરા રંગત લઈ ગયો છે ને, બગાડજે.
વળતું કરો, હેડો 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 હેડો, પાછું કરો.
વળતું કરો વળતું કરો.
મને મારો બાઈક ઓછું ફાવે છે આ ખાડા ખાડિયા મને.
અમને બીક લાગે ચેડી બેઠા બેઠા.
અલ્યા જવા દે એટલે કેને તો ભાઈ વાયકણ એ ઉભા હતા.
અરે ઢગે હતા ને અમિતાન.
બસ તો વાયકણ બાઈક ઊભું કરો. પેલા વાય જોવું છે ચાલો જ્યાં હાર્યા. એ તમારે ભાત જોવી છે, ભાત ભાત જોવી છે, બધું જોવું છે, અહીંયા નહીં જોવા છે.
અમુક કરજો પડાના. ઓય ઉભા તમે.
વરસાદ આવ્યો છે ને એટલે બસ દેખાય છે ટાયર તો
ઓય
હોય લે
દેખાય છે. મારો બાઈક તો વગર શેખડું હેડે છે.
હોય વાત તો ખૂબ બધી છે.
કેટલા બાઈક હેડેલા
હા
એટલે તમારા બાઈકની ટાયરની ભાચી હતી તો
એ ચો અમારું હતું તો પછો લઈને આવ્યો હતો. ઓય
તો તમે બેઠા હતા ભેગા હતા.
ઉભા રહો, ઉભા રહો. અમાર બાઈક ઓય ઉભું હતું.
આની વાત નહીં લાગી
ઓય
ટાયર ઓમ જેલા છે.
ઓમ જ.
તમાર બાઈક ઓય ઉભું હતું.
હા ઓય ઓય,
તમાર બાઈક ઓય ઉભું હતું. હા એ રહ્યું તમાર બાઈક ઓય અમાર બાઈક ઉભું હતું.
મારો વાયકણ બધા ઘણો બાઈક વાયકણ છે, બહુ હાચે છે આટલા બધા.
જો પણ આખો વાટ જેવું થઈ ગયું છે.
ઓય પાતી પાતી હેડી જાવ. આ બાઈક બધા જે હશે તો ખબર પડશે એકવાર હમણે. હડો
અરે કશે ઉભા રહેજો, હું પેલી કુંચી ભૂલી ગયો, કુંચી બાઈક લેતા આવો.
લાવર લાવર ને વાકણ તો નક્કી ના કહેવાય મારે દારૂડિયાનું.
જોક પણ હારે ચેવામ જ્યાં છે, આ ચેવામ જ્યાં છે જોક હાર્યા
હા સેવામાં જ્યાં નહીં રસ્તો છે, પણ આ તો બાઈક ખૂબ હેડી હું એની વાત છે.
લેડતા મોટું જાતા નહીં હેડેલું લાગતું પણ હોય તો એકલા બાઈક જ ધોડ ધોડ કર્યા છે.
હા હા ઓય લો હડો.
ઓહો
ચાલ
તો ગોતી નાખવા હાડો.
શું લેવા જ્યાં છીએ?
બાઈક તો એક તો આ પડ્યું.
એટલે આ આ વાયની હોળીઓમાં ને હોળીઓમાં તો આપણે પેલા લાડવા ખાધા વગર રહ્યા.
આ બાઈક અમારું નહીં, આ બાઈક આપણું નહીં.
હાચી વાત. હા, આ એ મારે ઠેલીઓ લઈ લઈને આવી ગયા છે હંગાઈ.
એટલે થેલીમાં કોઈ છે નહીં, જુઓ જ ખરી.
હા,
કોકના બાઈક ના અડાય.
ના હેડું રાજ
થોડું બાઈક આગળ લઈ જાય નતું હારું.
આટલે હો પડ્યું, કોઈ ફાડી જાય તો.
હડો તા ચાવી તાજી.
ચાવી લીધી ને? હું શું કહું છું, અડધું પીધા અને અડધું યા મેં કાલે લઈ જાઉં.
હા, એ જઈને પીવો પડે.
બાવડે મળે કે નહીં એ સીટ લઈ પેલા ચોપલાઈને પીવું.
હા, તો આપડા ઉપર સાણી પીવું છે.
ના પૈ બેસી પીવું પછી મરવું છે.
મારે તો ઉપર સારું છે.
ના પડતા હતા પીને તો.
હડો હડો ઉતવાળા હડો.
આ હેડ જ રાશે કે આ લાડવા ખાતા ખાતા કેવું કર્યું છે જોજો.
લાડવા ખાતા ખાતા અમારો છોકરો ગયો હંગાઈ.
એમ
આ બાઈક તો આ પડ્યું ઈર્યું નહીં,
એટલે આ કુટર તો હરી જ છે તમારું વાળું જ.
ઓવે ઓવે, અમારું જ છે.
એટલે આ તો તમે ના પાડતા હતા કે અમારે નહીં
એ તો અમારું નહીં પણ અમારા ભાઈ નું છે.
અમાર બાઈક જેવું જ છે.
એમ.
ઓવે,
એટલે બાઈક ના કહેવાય તો કુટર કહેવાય.
આ કુટર કુટર.
હા તા
અરે બાઈક હોય મેલ્યું છે.
અરે આટલામાં ચોક્કસ હોવા જોઈએ નક્કી પાછા તમને કહું.
ના આગળ વાટ છે, બાઈક ના લઈ તો
હા,
હા
એટલે આટલા ચોક્કસ છે.
વાઈટ છે પછી ગોતો અહીંયા
હોવે તા ગોત હાડો.
મારા વર્ષે. હું તો કીધું હું આજ તો ટિફિન ભરી ભરીને લાવું, કીધું આજ તો લાડવાના. આ રે મારો છે અમારો છોકરો જવાની બાપો લાવી
તમે પણ ટિફિન ઘરના વેચ કર્યો જ નહીં.
ઘરનો મેં કરી દઉં ને તાણે. અને પાછું મને મારો અરે બહારનું ખાવે છે ભાવતું નહીં મારું, હું ઘરનું ખાતો જ નહીં તમને કહું.
હા અને હું તો છે ને મોટો ઠેલો લઈને આવ્યો તો બાઈક નતો વળ્યો.
હા હા,
આ તો કીધું ભરીને લાડવા લાવવા છે પણ કોઈ હમું ના આવે.
હું કીધું આજ તો થાળી લઈને બેવું છે અને પીરસવા વાળાને કેવું છે કે આ બાજુ દ્યો, આ બાજુ દ્યો લાડવા.
હા આ બાજુ. હા વાત
ભાઈ સાઈડમાં પેલું ટિફિન રાખ્યું હતું એટલે ટિફિનમાં કીધું ભરી નાખ્યું હું.
ભરીને લાંબા છે.
આમ આમ થઈ તમે કોઈ લાયા હતા?
અમે ચેમ આયા ખબર છે?
હા
બાઈકમાં બાટલો ખાલેલો હતો પેલો કહુંબો કહુંબો પીવા અમે આયા હતા.
હા એ અને ખાવાનું નતું તમારે?
હોવો તા એ તો ખોદ પછી કહુંબો પીને ખાવા અમે જબર ખોદ, અમે તો દાલ ભાત જબર ખાવા અમે તો.
પણ તમને બીજી ખબર છે કાહું બપીને તરત પેલી જુઓ પેલી સા સા
એ તો ના હોય તોય ચાલે.
એમ.
અમે તો રોજ પીપી થાના ખરા, અમને કોઈ ના થાય.
જુઓ જુઓ મારો ઓછો
અરે પણ તે દેખાતા જ નહીં આ તો.
અરે એકલા બાવળી શું કરતા છે?
મારો પછલો મારો પીવે હે ઘણો નહીં રે.
હોવે
મારો આ છોકરા કો તો બોનું કરીને મારો કોક વાતો કોક કરતો મારો આ તો લઈ નહીં ગયો હોય તો.
તમારો છોકરો કોઈ કુંડળ લઈ નહીં લેતો?
હવે મારો મને તો ખબર નહીં પણ મારો સોન સોન લેતો હોય તો મારો
અલ્યા આરે કેવા છે એ છોકરાની ઓર નહીં રાખ.
એટલે એ છોકરાને આ બે ને ભેગા એક દાડો હું પીતે પાડ્યા હતા, પણ આપણે ના કહેવાય તો.
હમ ના કહેવાય એ વાત સાચી. લેડા ગોતો દાડો આસમી ગયો છે ને કે
ગોતવા તો પડશે.
પણ આ બાવળી શું કરતા છે? એકલા બાવળી માર્યા.
પણ રસ્તો સારો પાડ્યો છે ને તે મારા વોહટી ગયો છે.
એવું લાગે છો.
તમને
લાવ લ્યા.
ઓહો, આ બે જણા શું કરે મારા બેટા?
કરે છે બે જણા છે આમ થઈને નીકળી જાય. શું કરો છો?
નહીં દેખાતો
એટલે અમે અમારે કામ કરતું તાર રસ્તે નીકળવાનું કરીએ ભાઈ.
થાપાયું હમણાં વચ નીકળ ન
નક નહોતું થાય મામલો મેદાને થઈ જાય હમણાં હાલે તમને આવતા રહે.
રાખ્યો
યા જે કાશે તો લાપોટ છે પાછું એમાં કહું છું.
નેકળ નેકળ નેકળ, મારી મારી તોડી નાખ.
નેકળ તું તારો રસ્તો
મારશે કરો
મારી મારી ઓકે જે લેવાનું હોય
ઊભું રહી ગઈ લે.
એટલે આયા
નીકળ્યું કોઈ નીકળ્યું
લે આ સોટો હજી લઈ લીધો એટલું તમે લઈ રહો પૈસા એટલું રાખો તમે તો માર નહીં જોવે.
આટલું નહીં ચાલે પૈસા કા તે લાવવું પડશે.
ફોન કરો તમે લેતા આવો એટલે જોઈનમાં લઈને જાય ગુદામ ખાલી ચિકન પીવા થાય.
હા ઈકણ આપણે બે ત્રણ પીછે હેડ હું લઈને આવું પેલા પૈસા
હવે પૈસા છે ને એ તો પછી વેચી લે. હા ભાગમાં હારું ભાગ આલ્યો તો એટલે ના આવે પેલા નીકળી જાય મારે નીકળ્યા છે તરત આવજો.
ભાગ આલવો પડશે પા નક તમે મન પાડી મફત પી દો. તરત આવું તરત.
સારું
પાટલા લઈને નહીં આવતા અમારા તો.
એટલે લાવજો લાવજો પેલું દારૂ
કેટલું જોવે?
એક જ બોટલ આલો ને ખાલી, અમારે લગ્નમાં લઈ જાવ છે.
પૈસા લાવો.
પૈસા તો આલું હું, તમે લાતા પૈસા આલુ પણ લેતા હોય ખરા.
હારું, પૈસા લાવો પેલા. સારું, હમણાં આવતા ના પાછા.
ચો હંતાળા હાર્યો, રાતે રાત ઉઠી જવો પડશે. ચોક હંતાળા છે હાર્યો. ચલો હંતાળે. કાલ તો આખા બાવળિયા ચેક કરવા મારતો.
લો.
તમે ફોન પે વાપરો છો ને?
ઓવે.
તમારો નંબર છે મારા પાસે, હું નાખું. હો
સારું, નાખી દેજો પા, તરત નાખો નાખીને તો મો ના, હું વિશ્વાસ કરતો જ નહીં દારૂડિયો.
હા ના તરત તરત પણ હાલ તો ફોન પેલા પાસે છે, નાખું નાખું હમણાં. વિશ્વાસ નહીં પણ હું નાખું. હું ચો દારૂ રોજ પીવું છું? આ તો કોક દાળ લગનમાં તો એટલે પીવો પડે તાર.
સારું, હડો, નાખી દેજો પા તરત.
એટલે રહ્યો આ એક તો મોડું થાય છે પેલા હેડ્યા છે. એટલે દોડ કી દોડ લાઈવ
લાઈ લાઈ હળો હળો, માર કાકો વાટ જોઈ રહ્યા છે પેલા.
હમ
હા તાર મારે ઉભા છે હમણાં, મારી મારી તોડી નાખી હમણાં.
ઓ ઢોકનું જો ખોયું છે
ટોકણું તો નહીં આલ્યું પીલે, ડાયરેક્ટ આલ્યું છે.
તો આગળ એમ ને આગળ પેલો કહી દે શું
હા પણ આપણે એક કામ કરવું છે હવે, બાવળિયા બાવળિયા ચેક કરવા પડશે આપણે. હા તાર પેલો દારૂ હંતાળા છે મય.
દારૂ પડ્યો હોય
આ તો આ તો જોઈ ગયો હું.
આજની કાલ વાત જોઈએ ને કાલ તો આપણે ધંધો ધીરો કરવો છે.
હા કાલ તો બાવળિયા ચેક કર રહો આપણે બે જણા.
ઓવે બધો દારૂ લઈને જતા રહીએ.
અરે પછી એનો બધો દારૂ લઈ જાય ને આપણે થોડું પીએ ને બધો વેચી મારા બીજો તો બે બે કોમ થાય, પૈસા આવશે.
હા ધંધો કરો. હા લેવડ હેડ
લે હડો તાર હડો.
કંટાળી ગયો કંટાળી હું તો.
અલ્યા પણ અરે કેટલા ઊંડા જતા રહ્યા છે.
ઊંડું પણ આ તો આખી નદી છે, બાવળિયા છે બાવળિયા.
અલ્યા પૂછજો પૂછજો પૂછજો.
કોઈ પૂછું છે? એ ભાઈ
તો
તો ખેતરમાં અમારે એવું હોય.
એવું
એટલે લોબડા જો ભાડે તું એટલે લોબડો અમારો છોકરો છે લ્યા.
કયો લબડો?
એટલે પુંજે કોક કોક લે કોક
અલ્યા લોબડો હોય છોકરો છે ભાલ્યો તો છે હમણાં છે.
એક ડોહો અંગાત હતો.
ઓય પેલો ડોહો આવડો આવડો ચકડો તો ડોહો.
ઓવે ઓવે ઓવે
પેલો આગળ જાઓ ને તમે એટલે તબલા આવે નદી લાલ કલર નો ખબર છે?
ઓવે ઓવે
ક્યાં ગામના તમે નહીં જોયો હવે?
પેલું ટાવર કી ટાવર હીર્યું છે ને
ઓ એ રહ્યું ટાવર, ઈ કેમ બેઠા હતા
એમ? અને લોબડો હંગાતો હતો
ઓય નદીમાં તો ટાવર શેકડું છે.
લોબડો બે જણા.
કયું ટાવર તમે કહો છો?
એ તો એને કીધું ને લાલ કલર નું ટાવર છે.
લાલ કલર એમ
હા નિશાની આલી છે
ઓય
કેટલું છેટું છે?
થોડુંક જ આગું છે
એમ?
એવું છે.
અને પાછા યા દારૂ પીતા બે જણા.
શું વાત કરે છે?
અને પેલો પેલો તમે લોબડો લોબડો ઊંચો હતો પેલો છોકરો, એ તમારો છોકરો છે ને?
ઓય હા મારો
એ તો ફૂલ થઈ ગયો છું તાણી.
એટલે કશે કશે ચમ ઓમ થયું છે?
હાર હાર હેડ તું તો અમે ગોતો એને
સારું.
લે ગાય ગા
દવા કરી નાખો આજ તો જોવા હમણે.
એવો થાપાઓ હો.
જો પણ
અરે તમે જોવા બરોબર નો હમણે.
આ પેલા ટેડસાના દોના છે આટલા.
ઓય ઓય
હડો
પછી કા આપણે તો બે હેડેલા પાછા ને ફૂલ થઈ ગયા બે દાડા.
હમ
મન તો ઊંઘ આવે.
હવે આપણે બે છે ને લાડવા ખાવા જઈ કતર
મારે તો લાડવો નહીં ખાવ, હોટલમાં ખાવું.
હોટલ પૈસા છે
પૈસા કોકના ખાતામાં ના ખાવી આપણે.
ખાતા મતા એ વપરાઈ નાખ્યા,
કોઈ હાલશે જ નહીં આપણે.
કોઈ ના હાલે. હવે હેડવું છે બાઈક તો હું આખું તમે પાળો, હું તો હાચી દઉં કમ્પ્લીટ.
બાઈક કોણ નાખીએ? તું તો મને પાળી ના
તમે તો ફૂલ થઈ ગયા હો.
ના તો ફૂલ તો તું થઈ ગયા, મન કે પાવ કે ફૂલ થઈ ગઈ.
હવે મારા કાકાને ખબર પડશે ને કે છોકરો પી ગયો તો મારી મારી મન તો તોડી નાખવાના છે યાદ તો.
કાક હું બોલે હમ થવાનો કાકા.
કાકાને શું આમાં થા,
એટલે આ પાવર કરવાનો હોય, કાકો ના બોલે.
આજ તો પાવર કરું અમે, આજ તો પાવર કરું.
ઓએ પાવર કરજે
એટલે ટિફિન લઈ ગયા છે એમને લાડવા ઘરે લાવીને એટલે ખાઈ જુ બતાય.
એમ ને, પાવર કર હમ થઈ તા તા નહીં.
પાવર કરું એટલે હેડ છે.
મને તો કંટાળ્યો આજ તો. તો ડોશી જતી રહી મારતો.
તમારે એક તો ડોશી ચેવો અમે રહેશે ચમ જી છે
આ તો જઈ તેમ જ પી ગયો વધારે.
ડોશીને ટેન્શન આવી ગયું લાગે.
હું તો ટેન્શન પીતો છે તને.
મને તાર કોઈ બૈરું લઈ આવતું નહીં હવે તાર.
તારે હું ગોતે હોય પેલો.
આપણે બી ભેગા થા હો ગોતવા તા.
ઓહે ચક જગ બતા. ઓહે
શું જોવે લે?
કોક નહીં આ ટાવર હીરું નહીં.
હા એ રીતે લાલ કલર વાળો.
શું બોલે લે બરોબર બચ બચ ચમ કરે તું તું યાર?
હું નહીં બકતો, કોઈક બીજું બોકે.
તો ઓય કોણ બોલે? આપણે આપણું રાત ચાલે હાલ તો.
આપણે તો કોણ બોકે? હાલ તો ગમે તે આવે ને આપણું રાત ચાલે છે.
ચાલ
આજ તો જે ભેગું થાય ને તો મારી મારીને તોડી નાખું છે.
આખા ગામમાં આપણો કોળિયા ઠેઠથી કોળિયા છે.
આપણે ને મેટરમાં ફરો હવે બે ત્રણ.
હાવ ધંધો ધીરો કરવો છે, દારૂ પીવો છે ને ધંધો
અને આપણે આ બધા પાવડી કાલ ચેક કરવાના પા
ગુઈને ઉપાડી જાવ છે, બધું ઉપાડી જાવ છે.
એને ઉપાડી દો. આ ફોનમાં જ શું
આ ચેવું બોલે છે આવું? કુલ કુલ કુલ.
કોઈક મેચનું બોલે છે,
કૂતરા નહીં આવે છે? કૂતરા નહીં.
કોઈ દેખાતું જ નહીં. મને તો હવે હોજ પડી એટલે ઓછું દેખાય છે.
મને તો ઊંઘ આવે.
હેડો તાર
શું થા
ઘરે
ઘરે જવાનું, જન્મ જવાનું ઘરે.
જોનમાં જ જાય એવા છે નહીં આપણે
આપણે નહીં પકડ જન તો પાઈને પાછળ આવતી રહી છે ને.
તો હવે ઘરે.
બીજું ચો થા હતા.
મય
પકડ્યો.
પછી કા જો આયા આયા
ફોન તો પકડ.
પેલા પકડો, પેલા તમે.
પાછળ આયા.
શું છે લ્યા? એટલે તેમ બીવાય છે તું ચો જાય છે પણ
વાગે કાકા વાગે.
આ તો આ તો આ તો ચેવા બેઠા છે રે.
શું છે લ્યા?
ઓમાય ઓમાય વાત પકડો પકડો ફોન પકડો.
ક્યાં જોઈ લે,
અરે ના મરાય લ્યા, નેનો છે ના. અલ્યા ના મરાય લ્યા.
હું નહીં પીતો કાકા.
દઉં.
તું ઝાપડ્યા નહીં.
વાગે છે લ્યા.
તું આનો ચમ સંગ ઝાલ્યો? આનો ચમ સંગ ઝાલ્યો? આનો ચમ સંગ ઝાલ્યો?
અરે અરે અરે
હે, તું ક્યાં ગયો તો?
બાપરે,
હું તો ચોય જો નહીં, ચોય નહીં જો.
હા,
તમે અરે છે જો તમને ખબર નહીં, તમારે લાડવા ખવડાવો.
તમારો રસ્તો અમે ભાડ્યો નહીં અને તું
પછી કાકા આપણે ચોય જતા
તે જતા
ઓય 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 ઓય
ચોય ગયા નહીં.
આપણે
હા
ઓય ઓય.
આપણે તે જતા
આપણે અમે લાડવા ખાવા ગયા હતા.
હા,
લાડવા ખાવા
જન્મો જન્મો
કેટલે જ્યાં?
જોનમાં જોનમાં
સીધો
તમારા અંગત ઓમ ઓમ ઓમ.
થઈને આમ થઈને અમે બે તો.
જોગલા અલ્યા
અલ્યા, ચાંદના ગોતા સામે ચાંદના ગોતા આખી નદી ખાઈ રહ્યા છીએ અમે.
પણ તમે તો લાડવા ખાવા નતા ગયા.
તું જોજો તો
અમે લાડવા ખાવા ગયા હતા બે જણા, થઈ ખાઈને આયા અમે તો.
એટલે મોરે તમે હતા.
હવે વાન ખબર પડી ગઈ છે પાછા.
બરોબર, વાયન ફોન નહીં આવે.
એટલે એ ઠપકારજો ઠપકારજો, એને તો કોઈ ખબર જ નહીં.
એક બે બે પારો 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 પકડી લે. પારો હજુ ઉતરે નહીં દે. એક એક એક.
અલ્યા હમો ભરે ગયા.
પણ હવે તો વાગે છે કોક.
બેઠ બેઠ બેઠ.
તમે ખાલી મન એક દાડા છોડી મેકો.
ના ના, છોડવા ક્યાં છે?
તું આના આને સંગ કેમ ઝાલ્યો અલ્યા? હે એ
મારા ભાઈ બંધ
આ દાડા ઉગીને ભેગા હોય છે અરે.
ભાઈબંધ ભાઈબંધ છે, ભાઈબંધ છે. મોય કોના બૈડા રાતા સુકે નાખો, બૈડા રાતા સુકે નાખો, બૈડા રાતા સુકે નાખો. મારો મારો
સંપલ હારા રાખો તમે
આહા
કેવું અડા હે વાનમાં વાનમાં ખબર નહીં પડે હોય કોઈ હાલ નહીં ખબર પડે.
વાગી એવા.
આ વહેલા ઉઠી ત્યાં ખબર પડે.
આ કશે જો ના તમારા વાળા ચમ થઈ રહ્યા જો જો એ જો જો
આ એના એના શાગરા એના શાગરા શાગરા લબડાવે છે, શાગરા લબડાવે છે, શાગરા લબડાવે છે, શાગરા લબડાવે છે.
તારે ચમ થઈ રહ્યા, ચમ થઈ રહ્યા છે?
ના ના, હેટ હેટ હેટ, ઉતરી જા.
ઉતરી જો ઉતરી જો ઉતરી જો આપડે.
હાલ નહીં ઉતરે, સવારમાં ઉતરશે વહેલા. તમે જોજો વાર રાતા સોર થઈ રહ્યા છો વાર.
યા એ બે તો ઓમ કર ઓમ કર ઓમ કર.
હેલો હેલો બાઈક છે મારા ભાઈ.
Hat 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 hat.
ના મારશો નહીં.
આ બાઈક ની ચાવી લઈ લો હોય ભાઈ.
અમે હેડા તો
અલ્યા ભરો લ્યા, ચાવી વાળી બાઈક ની.
બે સોળો બે હંગા છોડો કે
Hat મરે ઉડો.
ચાવી નહીં.
હેટ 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 હેટ, તું ઉઠ કા ઉઠ.
છૂટો છોડો છૂટો છૂટો છોડો. ઉઠ.
अंगारों का अंबर सा लगता है मेरा सावे।
હવે આ પીધો એ પીધો. હવે કોઈ દાડો દારૂ નહીં પીવો. હેડો બાઈક આવું કમ્પ્લીટ.
એ બરાબર.
ઓરે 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 ઓરે
બરાબર ચાલ
ચાવી કઈ લીધી?
પેલો પેલો તારું બાઈક આ તારું બાઈક આજ મેલી બાઈક એટલે લઈ જાય. અરે ચાવી લઈને જાય, લે ચાવી લઈને જાય પેલો.
એ બાઈક લઈ જા લ્યા.
આપણે હેડો, આપણે હેડો, તો જઈ રહ્યા.
આ બાઈક ભાગવાન છે.
અરે પછલા ઓમ ફડકી ઓમ ફડકી.
આ તો માર બાઈક ની છે, તમાર બાઈક ની લઈને આવો. ક્યાં મેલી?
આ રે આરી વાય તું
આ કટાડા વીસ રૂપિયાની પોટલું પીધું છે એમાં દોક મને આ દોક આયા
અને એમ થઈ રહ્યા છે.
આ પેલા લાડવા ખાતા ખાતા પોટલું પી લીધું.
હવે નહીં પીવું, કદી નહીં પીવું.
ના ના પી દાડી પી.
આદમી કશે ચાવી
પેલા તો પીવે ને એટલા વખત મારે અહીંયા ભેગું થવું છે તો રાતો સોળ કરી નાખું.
હવે નહીં પીવું. ચાવ્યા
આમ આમ તને બાઈક દેખાય છે?
બધું જ દેખાય તો ટેન્શન માં તો ડોસી જતી રહી એટલે.
એમ એમ એટલે ટેન્શનમાં ટેન્શનમાં મરી જાય મરી.
હવે નહીં પીવું.
તારી બાજુ તો અમે ભૂસ્યા રહ્યા ભૂસ્યા ધોનમાં ના દવા દીધા.
લાડવા ના ખાવા દીધા.
પછી હવે તો ના દવાય.
મારું લેના લેતા
હવે શું છે?
હવે શું છો?
તમે નતા ગયા?
ક્યાં જાય છે? હજી તો પૂછે કે નતા જ્યાં.
તો કે પાછો પૂછે છે
તમે આજ લખતા ઘેર નહીં ઘેર આવું તમારે,
બાઈક કોનું હોય?
એનું છે.
પણ તમે ઘેર નહીં આવતા.
મામા નહીં આબુ, તું જા.
લઈ રે લઈ રે હેડ સો પડતો પડવા દો
નહીં રે
લઈ તું લઈ.
હેડ લઈ રે.
તારા ચેડી કોણ આમ મરવા બે? હે
જો જો એ હમું તાકીને દાજો ના કે ભટકાશે તોય મરી જાઓ મરી.
હા આવજો. ક્યાં? અલા અરે બાઈક લઈને પહોંચશે ને.
ક્યાં પેલા ભાડો માર ત્યાં તૈયાર થઈને ભાડો જોઈ છે ત્યાં.
એમ તો જબર હાસ છે પાછો.
હા
અને બારો બારો કાઢી આલો બારો બારો કાઢી આલો.
ફસાણો ફસાણો ફસાણો.
ફસણ ને ફસણ ને સમજાજી આજે દારૂ પીએ કોઈ દાડો અમાર હંગા હે તો હવે કોઈ દાડો લઈ નહીં તો પાછું તું વળકે તો.
કરતું નહીં. હવે પીવું નહીં, લઈ જાય.
હા
નહીં, નક્કી નક્કી.
નક્કી.
અલ્યા તને કોઈ લઈ ના જાય તો મારા લીધે લઈ ગયા તા.
હા, હવે નહીં પીવું. હવે એમ કે યાર નહીં પીવાનું.
ખારા ભલે ચોક કોક દાડો નેહારો તો અમે હા ઓમ અસલ કેવા આમ આમ પોપટ જેવા થઈને ના નેહારો વાત કરો.
આ તો લે પણ શું નીકળે આવું ને આવું કરું, શું નીકળે અરે
હવે નહીં પીવું.
સુધરી જાજો પાછા હવે નકર ચો ભમીને પડ્યા છે.
હવે લઈ જાજો પાછા.
એમ પણ આવું નહીં થાય.
હવે લઈ જાજો. હવે નહીં થાય. હવે તો હું મોર થાય.
કાલે એક ઝોનમાં જવાનું છે, હું ફોન કર્યો.
હું મારે હેડું, તમે ચેડે હેડશો.
એ તો હું એ આયો એ તો મારા છોકરાને લીધે આવ્યો, નકર હું ગતું ગોતવા ના આવત તને કહું.
સાચી વાત, હું તો મરી જાય.
ઓય આમ તો ના જ પાડતો શું કી મારે કે ગતું આબુ નહીં લ્યો.
લે લે ધક્કો મારજો, બાઈક ઘટાવો.
ધક્કો મારો હું.
કઢાવો હવે હડો.
જો
હડો તમે.
આ જો.
આ મારો બનાસકોઠો આ.